તો ઘરમાં એક પણ શાક નથી. લોટ અડધી કલાકથી બાંધીને રાખ્યો છે અને બીજું શું બનાવવું એ કંઈ આઈડિયા આવતો નથી. તો થયું કે ચાલ હવે જાઉં અને પહેલાં હું શાકભાજી લઈ લઉં, પછી આવીને રસોઈ કરીશું બાકીની અને બીજા કામ. મૂકી દે આમાં. તો બજારમાંથી આવી ગયા, મમરા લીધા, પછી આ બધું શાકભાજી લીધું. શાકભાજી એટલું બધું મોંઘું છે. રીંગણ એંસી રૂપિયા કિલો, બાજરીનો કિલો લોટ લીધો અને ધાણા, મરચાં, દૂધી અઢીસોની એક દૂધી પકડી લઈ. મોટાભાગે બધું જ શાક લીધું. શાક બહુ જ મોંઘું છે એમ. મમરા વઘારી દીધા મેં અને ચા બને છે. અને વિચાર એવો કર્યો, મસ્ત એકદમ ફ્રેશ ફુલાવર છે તો ફુલાવરનું શાક બનાવી દઉં. ચલો હું પહેલાં ચા નાસ્તો આપી દઉં દિવ્યાને અને પછી આગળનું કામ કરું. જમવાનું તૈયાર છે. કાલે મેં શીરો બનાવ્યો હતો તો થોડુંક દૂધ નાખીને શીરો ગરમ કરી લીધો છે. શાક રેડી છે. થોડુંક રસાવાળું શાક બનાવ્યું છે. અહીંયા છે ગરમા ગરમ રોટલી. તો અહીંયા મૂળાનું કટિંગ કર્યું છે, સાથે છે લીલા મરચાં. તો ચલો તમે બી જમવા.